મારું નામ રમેશભાઈ નાથુભાઈ અટોસ, પારપડા ગામ સરપંચ. શીતળા સાતમના દિવસે મારા ગામની અંદર શીતળા માતા અને મોરી માતાનું બહુ ભવ્ય મંદિર આવેલું છે અને દર વર્ષે બહુ મોટો મેળો ભરાય છે. હજારોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે અને માતાજીની અલગ અલગ જે માનતાઓ પણ રાખતા હોય છે અને માતાજી એમનું કામ, મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો આજે આ મેળાની અંદર આજુબાજુના આખા પાલનપુર તાલુકા અને આજુબાજુના શ્રદ્ધાળુ હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. વહીવટીતંત્ર દ્વારા પણ અમને પોલીસ બંદોબસ્ત, આરોગ્યની ટીમ, અલગ અલગ ટીમો દ્વારા અહીંયા મદદ મળતી હોય છે. અને મંદિરની અંદરની વાત કરીએ તો આખા ગામના દરેક સમાજના લોકો ભેગા હળી મળી અને આખા મંદિરમાં શ્રદ્ધાળુઓને દર્શન કરવા માટે કોઈ તકલીફ ના પડે એના માટે સુચારુ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે.
મારું નામ ગૌસ્વામી દિનેશપુરી ભરતીપુરી છે. હું પારપડા ગામનો વતની છું. પારપડામાં અમારે શીતળા શ્રાવણ વદ સાતમને શીતળામાનો મોટો મેળો ભરાય છે, જ્યાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. જેમાં કહેવામાં આવે છે કે ઓરી થતા હોય, અસબડા થતા હોય, એને શરીરને લગતા કોઈ બી તકલીફ હોય તો માતાજીની એક માનતા રાખવામાં આવતી છે, જેમાં સુખડી, ઢાઢુડિયા, મીઠું અને ખજૂરની માનતા રાખવામાં આવે છે. અને શ્રાવણ વદ સાતમના દિવસે, મેળાના દિવસે શ્રદ્ધાળુઓ પોતાની જે માનતા રાખી હોય એ પૂરી કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. અને ગામ વતી અહીંયા શ્રદ્ધાળુ જે આવે છે એમને કોઈ તકલીફ ના પડે એ રીતનું પૂરું ગામ વતી પોતાનું આયોજન કરેલું હોય છે.
મારું નામ અટોસ નરેશભાઈ ગોવિંદભાઈ, પારપડા ગામનો વતની હું. અહીંયા લગભગ છેલ્લા 150 વર્ષથી શ્રાવણ મહિનાની સાતમના દિવસે મેળો ભરાય. અહીંયા દરેક દરેક લોકોને જે કોઈ પણ પીડા હોય એમની માનતા માને તો એમની પીડા દૂર થઈ જાય. પછી વચ્ચે લંપી વાયરસ આવ્યો હતો તો એમની પણ માનતા માની હતી લોકોએ, તો ગાયો હોય, ભેંસો હોય, બધાને દુઃખ દૂર થયા હતા. કોઈની આંખોય દેખાતું ન હોય તો આપણે માતાજીની માનતા માને, શીતળામાન ઓરી માને, તો એમને આંખે પણ દેખાવા માંડે છે. અહીંયા દર વર્ષે સાતમના દિવસે ગામના દરેક લોકો ભેગા થઈને મેળાનું આયોજન કરતા હોય છે. દૂર દૂર ગામથી લોકો આવતા હોય છે. લાખોની સંખ્યામાં લોકો પોતાની મનોકામના લઈને આવે છે. તેની મનોકામના માતાજી પૂરી કરે છે.